આઈ આઈ ન્યા જ વયો જા.
હાલો,
જો કરી ગયો.
તો કેમ છો તમે બધા મોજમાં? તો બધા હર હર મહાદેવ. અટાણે એને શ્રાવણ મહિનો હાલે તો આપણે એને મહાદેવે જવાનું હે. સવારમાં પાંચ વાગે આપણે ઉઠી ગયા, નાહી ધોઈને તૈયાર થાય બધા. હું તો સૌથી પહેલાં નાહી લીધું હે, હસાએ નાહી લીધું અને ભૌતિક અટાણે નાહવા ગયો હે. અને ચાલુ પાછા હજી ઉઠતા નથી કે હું પછી જઈ આવીશ, રવિવાર હે ને એટલે, નકર સોમવાર હે ને બધા વહેલા ઉઠી જાય. એટલે ચાલુ પાછ નહીં આવે હમણાં. આપણે ભૌતિક નાહી જાય પછી આપણે એને મહાદેવ જઈ, તમને અમારા ગામના મહાદેવ તમને દર્શન કરાવશી. પછી આપણે એને ઘોડી હકાલવા જઈએ વાડીએ. એવું આવી જાય આખા દીનો પ્લાન હે. નાના મોટા કામ હશે એ તમને દેખાડશે. તો હવે આપણે એને નીકળી ગયા મહાદેવના મંદિરે જવા માટે. હું નસન ભૌતિક તેણે એને હાલીને જઈ, ચાલુ હે ને હોન્ડા લઈને આવે. ભૌતિક આવે અને પાછી વાર જેલા આમથી બે નંદી આવે. આપણે મહાદેવના મંદિરે પોગી ગયા. ચાલુ અટાણે બીલી પત્ર તોડે હે, કોઈ આવ્યું અટાણે હે નહીં, મોલ્લા બોલે હે અટાણે ગામમાં. ઈ ક્યાં ખોલ્યું? ઝાલું ને નીકળી નહીં શકે. હાલે ઝાલું નીકળી ગયો.
મસ્તી લાગી.
એક નંબર લાગે
એને તારી આવડે એ છ હજાર ની આવે લેવું હોય.
હવે હે ને આ બાજુમાં હે ને આ સાઈડે ને બાલ મહાદેવનું મંદિર હે, ત્યાં હવે આપણે જઈ આવી. હવે વરસાદથી જો નદી અમારી એટલી ભરાણી હે, એટલું પાણી હે નદીમાં. હજી તો ચોમાસું બાકી છે, જો એવો વરસાદ હજી પડ્યો જ નથી એમાં ગામમાં. બાજુમાં ચબૂતરો હે.
બે મહિના બાકી.
આ સાઈડ આપણા બાપા બેઠા હે જો આ ઠેકાણે. ત્યાં આપણે આવ્યા હોય તો ત્યાં આપણે દીવાબત્તી કરતા આવી અને પૈકે લાગી આવી. બાપા અહીં બેઠા હે, હા મહાદેવને એક જટા અહીં સામે આપણે અહીં દીવાબત્તી કરી નાખીએ. અહીંયા હે ને આમાં ગામમાં મોલ્લો બેહેડો હે. એમ હે ને છ વાગ્યા વાગ્યા અહીંયા સામે જોવા દેખાય. તો આપણે મહાદેવના મંદિરે આવી ગયા. હવે આપણે સિરાવીને પછી આપણે ધીરે ધીરે ને વાડીએ જઈએ. પછી આપણે તેજલ હકાલવાનું કંઈક પ્લાનિંગ બનાવશે ત્યાં વાડીએ જઈને.
A few moments later.
આપણે સિરાવી લીધું કટાણે અને હવે આપણે જઈએ. નવ હોન્ડા હે અને એક જૂનું હોન્ડા લે. ક્યાં ગોત્યા કંઈક બે ક્યાં ચાલ
આ જો જો આ
ક્યાં હે?
આ ભાઈ પાડોરી
આમાં રહ્યો, આ અહીંયા રહ્યો દાડો.
દબે
હું તો હવે એનું કરશે? ચાલો આ પાઇપની અંદર આ રહ્યું, પૂછડું દેખાય.
હજી એક આ પાઇપમાં હે. અહીંથી કરી ગયો.
ચાલો
પકડ.
પકડી દે,
મને આગળ બીક લાગે, હાથમાં સોટી દે, શું કરીએ?
પકડ તો ખરા.
તગરા પડ દો.
કઈ રીતે?
આઈ આમ તગારું રાખી દે મારે.
હાલ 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 ન્યા જ બધું દાદી
આ રહ્યો,
જો કરી ગયો.
આ બે બે વૈયા ગયા.
હા, ઉપરથી દાટો મારી પાઇપ ઉપર યાર.
હા એમ કરી ચાલુ ઉપર દાટો માર દે પેલા તો.
ના એટલે મરે એ નીકળી ગયો.
અરે નીકળી ગયો. ચાલુ ઉપર પોર પડી યાર. આ ચાલો અહીંયા અહીંયા આમાં એક છે ઉપર. ચાલો ઉભા પકડતા પકડતા પેલા હે ને
તગારું રાખ દે, પ્રેસ નહીં દે તું તગારું.
પેલા હે ને હું અહીંયા માટો પાવડો એનાથી નીકળી ગયો. પણ ચાલો હાલ મારી દીધો. ચાલો ને દાટો.
હો હા, તગાર.
હજી નથી માર્યો, ઉપર ધાબો પર અહીંયા હરખો ન લાગે આવતો રે ને એમ હવે નો નીકળે.
તું મારી પર ફ્રેશ રાખ આમાં છે ને, હું તને ધક્કો મારીશ તાર પાવડો હાલી જાય.
ના મારા બધું ફિટિંગ જ છે અહીંયા.
તો મારે દવા.
હાલો એ હાલો
હું લાગે ચાલો
કુલર જો વાહ પહાડ દર
હેઠો લઈ.
સોટી ગયો, વાતે નીકળી જા.
ક્યાં કોર એ નીકળો.
ક્યાં નીકળી ગયો જો જાય.
આ બધાને ને અટાણે માખ્યું કરડે હે તો પેલા હટાટે આપણે ને ભડકો કરી ધુમાડો થઈ જાય તો બધાને રાહત થઈ જાય, માખીઓની બધી વહી જાય.
આ અહીંયા રહ્યું બસ. ઠરી જ જઈ એમ તો બે વાર તો મેં હરગાવ્યું હતું.
કેમ ડીઝલ નથી નાખ્યું?
જે લાખેલું જ છે.
તો એટલો પણ લઈ નાખ,
નાખ તો પ્રીસ ખોલી.
ઢાંકણું ખોલી નાખ. હા, નાખે એમાં શું હારે? બસ બસ,
હા જો ચાલુ હરગી ગયું કેમ ભાઈ?
એ હોય
હમ
ખોલ મારે
શું થયું ચાલુ?
વહેલી પાછું દીધે એક કોથળી હટાવી નાખી જાઓ વગર. એટલે જ કહું છું, ચાલો.
ધુમાડો આપણે મસ્ત પ્રોપર થઈ ગયો અટાણે. હવે હે ને આપણે અટાણે કોળી કાઢ લઈ એને અટાણે બહાર નીકળવું છે. તો એને પગ ઠાડ્યા. હા બટો હમણાં નીકળવું. હા બેટો આ એને માખ્યું કરડે હટાડી આવવાની બહાર કાઢ લઈ. હવે હે ને આપણે આ બધા નીણ નાખી દઈ અને પછી આપણે ઘોડિયા કરવા જાય, નકર જો આપણે મોડું થઈ જાય તડકો હે ને થઈ જાય હારી પેટનું થઈ જાય પરસે હોય પછી ફૂલ ફૂલ વરી જાય. એને હારી પેટની હકારવાનું થાય કારણ કે આપણે કેટલાથી હાઈકી નથી ને એટલે.
નાખવા માંડો એમાં. સલમાન નો ખાલી એટલું કહી દે, લાઈક કરો, લાઈક એટલું કહી દે, લાઈક લાઈક બસ રેડી.
હવે તમારો
હે.
એલી કો થોડીક લે તારી.
એટલે ટાઈટ કરી નાખવાનો હોય. ઝાડુ માખી ઉડાડવાનો.
તો હવે અટાણે આપણે ઘોડી અકાલવા જઈએ. અટાણે આપણે થોડીક જ અકાલ છે, પછી બોર પછી એને આપણે જો હે ને ખીચસરા વાળાનો ફોન હશે ને તો આપણે ઘોડી લઈને ત્યાં જવાનું થાય. ભાઈ એની ઘોડીને આપણે ઘોડી ભાઈ ભેગી કરવાની થાય. અટાણે આપણે થોડીક એને હાકી લઈ એટલે એમ તો થોડીક વધારે રાખશે, વિડીયો વિડીયો સારા ઉતારશે. અટાણે આપણે ઝાડુ પણ ચડાવ્યા.
થોડી કે પાછું આવ્યું.
ચાલ બેટા ચાલ. તે તે
આ ડેમ જો એટલી ભરાણી છે. જે આપણે આમ આગળ જવું છે ત્યાં પણ થોડા ક્યારે ઢોર ને એવું હતું ને એટલે આપણે એ સાઈડ ન ગયા, આલી સાઈડ આવતા રહ્યા. આપણે જવું થોડુંક ઢોર બધા વહી જાય ને પછી મસ્ત ઠંડો ઠંડો પવન આવે, તેજલને મજા આવે. અમે પારે વયા ગયા, આપણે તેજલને લઈને જાય આપણે ઓલી સાઈડ. હાલો ત્યાં થોડુંક લોકેશન કેવા ત્યાં જોઈ સાઈડ આપણે ગયા હતા, પણ ત્યાં કાઠી હતો એટલે ઘોડીને આપણે એલી સાઈડ ન લઈ ગયા. અને આ સાઈડ આપણે આવ્યા છે. અહીંયા આ સાઈડ હતા ને આપણે આ સાઈડ આવ્યા. આ સાઈડ જો ખેતર ડૂબી ગયું હે. ખેતરમાં ડેમમાં હે ને મકાઈ વાવી દે. ડેમ મસ્ત ની લાગે હે.
પેન્સિલ ચા અહીંયા સુધી આમ છે કરે. કા જોઈ ઓલી વાડી આખે
ઠંડો પવન આવે અને આખી વાડી ડૂબી ગઈ છે ઓલી સાઈડ.
લે આલી કો રૂલા ન્યા ક્યાં ખા હે એલી કો રોતી ઠોક એટલે એનું જ જવું પડે. ચાલુ જ છે. એટલે
અહીંયા આપણે ફોટા ને એવું બધું પાડી લીધું હે. હવે અહીંથી નીકળી વાડી સાઈડ જાય. હવે ગાઢ ને એવું બધું ચરવા આવી ગયું હે.
આગળ તો જા દો, ઓલા સાઈડ કે. આડો ઉતારે. હા હા
આપણે વાડીએ પૂકી ગયા અને તેજલને એટલે બાંધી છે, ધુવાણો ખાઈએ તેજલ અટાણે મચ્છર નો કરે ને એટલે મોયડો આપણે મોટું કહીએ પછી ચડાવી દઈએ. તેજલને ના બધા નીણ નાખી દીધી હે. હવે આપણા નીણ છે ને ઘરે જવાનું હોય, કારણ કે મોબાઈલમાં હવે ને પાંચ ટકા ચાર્જર વહીતું હોય અને હવે સાડા અગિયાર થઈ ગયા એટલે હવે જાય ઘરે. હવે
A few moments later.
અટાણે પાંચ વાગ્યા, આપણે જઈએ એટલે વાડીએ. ફૂલે ફૂલ નીંદર સડી ગઈ હતી જમ્યા પછી સીધી, એટલે વાટાણ જઈએ વાડીએ. હવે વાડી છે ને આપણે નીણ હારતા હતા, એક ભારી ભગત લઈએ ને છેલ્લી ભારી થોડીક હતી હું લઈને આવું અને પાછું આપણે ગામમાં જવું જોઈએ, કારણ કે હે ને એક પાર્સલ આવ્યું એમેઝોનમાંથી, આપણે લેવા જવાનું છે બાજુના ગામમાં. તો હટાટી જાય. ભારી મજૂરી લઈ હતા અને આ ભારી હું લઈ. આપણે સીધી હે ને ઘોડીને જ નાખી દઈએ થોડુંક હે. આપણે ભેગા ભેગા જેડીસીમાં જઈ આવી. આ મારે પાન કાર્ડ કઢાવવાનું તો આપણે ડોક્યુમેન્ટ જઈએ ભેગા ભેગો આપણે જોઈએ, પૂછીએ દુકાન ખુલી હોય ને તો પાર્સલ આપણે અહીંથી લેવાનું હોય. હા ભાઈ આવી ગયા ડિલિવરી વાળા.
હા બોલો.
પહેલી વાર બહુ પછી આવ્યા, નકર એના ખરાબ ઉપર જ બધા પાર્સલ આવે. આપણે લઈ લીધું હે. હાલે ભૌતિક, હાલે ચાલુ આ પાકેટ તું હશે આવું આખું.
હાલા તું આપે.
હવે આપણે એને પાછું ઘરે જવું જોઈએ, કારણ કે જેડીસીમાં ને બધી મોટા ભાગની દુકાનો બંધ હતી. હવે આપણું કામ થાય નહીં, તમે જોઈ શકશો આ પાછળના સાઈડ ને બધી દુકાનો બંધ હોય. ચાલુ થઈ ગયો અથવા છે એટલે આપણે હનુમાન બાપાને ને અમારા ગામના ત્યાં મંદિર થોડીક વાર આપણે ઊભા રહી, વરસાદ રહી જાય ને પછી જ જવાનું થશે. હવે હવે આપણે જઈએ, કોક કોક સાટા આવે, અમે ગામ તો બાજુમાં જ છે. તો આપણે હે ને પાર્સલ ખોલી તમને દેખાડી હું હે. હાલ ભૌતિક તું જ ખોલ. હાલ
પાર્સલ ખોલ. જોઈ લી સીન છે.
ખોલ ખોલ, આમ તાકત વાળા આમ એ તો ખરા ને જોયું ને ભૌતિક. અમે આપણે ત્યાં ને આ ખોલીને જોયું તો જ પાર્સલ ધોય છે.
કાગળી ઉખાડ નાખ જઈ છે. જો અહીં આવી રહ્યું, આવી રહ્યું, અહીંથી ખુલશે, આવી રહ્યું.
હજી અંદરથી નહીં ઉખડવું છે.
અંદર એ છે, દેખાય છે અંદર. હા તો ચડાવી દે.
કેવું લાગે છે?
હા હવે તો તાકાત વાળો દેખાય. રેડી ને હવે તાકાત વાળો દેખાય. હવે આપણે વાડીએ જવાનું છે નહીં, અને તમે એને મસ્તની કમેન્ટ કરી દીજો. તો આપણે છે ને આ બ્લોગના એન્ડ કરી, તમે મેં જેને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય જય ભારત.